તમને ખબર પડી કે ઓહો હો, આપણી પાસે તો હજી 10 રૂપિયા છે અને ગાડી તો 20 રૂપિયાની આવે છે, તો કરવાનું હું?
એ તો
10 માટે મહેનત કરવા માંડવી જોઈએ, નહીં ચાલે. એટલે તમે રાતને દી ઊંઘને પણ સાઈડમાં છોડીને તમે શું કરવાના? મહેનત, ગુલામી થઈ ગઈ ને. કામ શું બનાવે તમને? ગુલામ બનાવે. એકવાર છે ને અકબર છે ને એ આમ ઉપાધિમાં બેઠા હતા. એને એમ થયું કે આ બાજુમાં જે ઓલો ગરીબ માણસ છે એ હળો આખા દીનું ખાવાનું સાંજનું એને થાય છે મૂળ, અને તોય ત્યાંથી આમ ખિલખિલાટ આમ અવાજ આવતો હોય ને મોજે મોજ આવતી હોય ને, હારું મને તો હારી માથાકૂટ ખૂટતી નથી, આવું કેમ હાવ છે, આવું હાલું કેમ હશે, કઈ દેશ ખૂટતી નથી. બિરબલને બોલાવ્યો, સમજ્યો? એ કે આટલું બધું મારે અનેક પ્રકારની સંપત્તિઓ, આટલી બધી જાહો જલાલી, તેમ છતાં મને હક નથી. અને ઓલા સાંજનું ખાલી ખાવાનું કરે ને એની એમ કેમ આમ આટલી બધી એને કેમ મોજ છે? એટલે બહુ સરસ મજાનો બિરબલે જવાબ આપ્યો. એ કે એને 99નો ધક્કો નથી લાગ્યો ને એટલે. શું કીધું?
નવાનો ધક્કો નથી.
હા, એને 99નો ધક્કો નથી લાગ્યો ને એટલે એ મોજમાં છે. એટલે અકબર કે ઈ હું 99નો ધક્કો? એ કે પ્રેક્ટિકલ કરીને બતાવું, ખમો. એ કે એક કામ કરો, ખજાનચીને એમ કયો કે મને 99 સિક્કા એક પોટલીમાં પેક કરીને આપી દે. એ કે વાંધો નહીં, પોટલીમાં પેક કરીને આપી દીધું. અને સવારના પોરમાં વહેલા જઈને ઓલા જે ગરીબ કુટુંબ જે હતું ને એની દરવાજાની બહાર એણે 99 સિક્કાવાળી પોટલી હતી એ મૂકી દીધી. સવારના પોરમાં જેવા ઓલા ઉઠીને આમ જોયું ત્યાં તો પોટલી પડી ત્યાં ગળી કે લે આ લે, આમાં શું છે? ત્યાં તો અંદર જોવે ને આહા હા, સોનાના સિક્કા. ઓલા ગરીબ માણસે ગણવાનું ચાલુ કર્યું, 1 2 3 4 5 6 10 20 50 90 ને 99. મારું હારું 99 જ કેમ છે? એ કે 100 હોવા જોઈએ. કેટલા હોવા જોઈએ? 99 રૂપિયા આમ કરીને આમ મૂકી દીધા ને 1 રૂપિયો કમાવા હાટુ ઈ એક સિક્કો કમાવા હાટુ ઈ માર્કેટમાં નીકળી પડ્યો. હા સુધી રેડ્યો, એક સિક્કાનો મેળ થઈ ગયો. આવીને એ ઓલામાં એણે નાખ્યો, પણ રોજ આવીને એ 1 રૂપિયાના સિક્કાનું જે કાંઈ ખાવા પીવાનું આવતું હતું એ એણે આજ દી શું રાખ્યું?
નો રે બંધ.
બંધ રાખ્યું. શું રાખ્યું? બંધ. કે 100 સિક્કા કરવા પડે ને, કોઈને ખાવા દીધું નહીં, છોકરાઓને ભૂખ્યા ટળવડ્યા.
નો
બીજે દિવસે પાછા સવારમાં ઉઠ્યા, ઓલાને એમ છું હારું હો નકરા હારા લાગે નહીં, માથે લટકાનો એક હોય તો મજા આવી જાય. બીજે દિવસે રૂપિયો જે કમાઈને આવ્યો એ હોતન કોઈને ખાવા દીધું નહીં. રોજ શું કરતા, નકર જે આવતા ને એનું ખાઈ જતા, સંતોષપૂર્વક ઈ સૂઈ જતા, એટલે ખિલખિલાટ કરતા છોકરા. સવારના પોરમાં આવીને છોકરા ઉઠ્યા એટલે સવારના પોરમાં છોકરાઓને કીધું કે જેને ખાવું ન હોય ને એને રૂપિયો રૂપિયો દેવાનો. કોને કોને નથી ખાવું? એટલે બધાએ કીધું અમારે ખાવું નથી. રૂપિયો રૂપિયો બધાને દીધો, એટલે બપોરનું ટાણું કપાઈ ગયું. સાંજે કીધું જેને ખાવું હોય ને એ રૂપિયો રૂપિયો આપો. રૂપિયો રૂપિયો બરોબર ખાવા બરોબર. એટલે એક ટાણું ખાવાનું એને શું રાખ્યું? બંધ. એક ટાણું ખવડાવે. છોકરાઓ ભૂખ્યા રાયડું નાખવાનું ચાલુ કરીને આખો દી ભાઈ ઘરમાં થઈ બગડાટી ચાલુ. અકબરના કાને અવાજ પડ્યો કે બિરબલ, આ તે કર્યું, આ બગડાટી તે અઠવાડિયામાં અહીંયા ચાલુ કરાવડાવી દીધી, કેવા મોજથી હતા ને. એ કે બાદશાહ સલામત, મેં તમને કીધું તું ને આ 99 નો ધક્કો છે. શેનો છે? 99. માણસની કામ વાસના જેમ જેમ આવતી જાય એમ ખૂટતી નથી. માણસને એક રૂપિયામાં સંતોષ આવતો બંધ થઈ જાય જ્યારે એની પાસે 99 પડ્યા હોય. બાકી રૂપિયો એને શું આપે છે? સંતોષ આપે છે.